AMC દ્વારા ચાલુ નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ પહેલાના તમામ બાકી ટેક્સ ધારકોને વ્યાજ માફી આપવાની કરાઈ જાહેરાત. આગામી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી માર્ચ સુધી લાગુ કરવામાં આવશે વ્યાજ માફી યોજના. જૂના ફોર્મ્યુલામાં રહેણાંક અને કોમર્શિયલ મિલકત ધારકોને સો ટકા વ્યાજ માફી આપવામાં આવી હતી.
આ બે મહાન વિભૂતિઓને, દેશના સપૂતોને સમર્પિત આ વ્યાજ માફીની યોજના છે. આ યોજના પહેલી જાન્યુઆરીથી લાગુ થશે. પહેલી જાન્યુઆરી થી લઈ અને એકત્રીસમી જાન્યુઆરી સુધી રહેણાંક મિલકતો માટે પંચ્યાસી ટકા વ્યાજ માફી, બિન રહેણાંક મિલકતો માટે પાસઠ ટકા. ફેબ્રુઆરી મહિનાની પહેલી તારીખથી લઈ અને અઠ્યાવીસમી ફેબ્રુઆરી સુધી રહેણાંક ઉપર એંસી ટકા અને બિન રહેણાંક મિલકત ઉપર સાહીઠ ટકા. એ જ રીતે પહેલી માર્ચથી એકત્રીસમી માર્ચ સુધી રહેણાંક મિલકત ઉપર પંચોતેર ટકા અને બિન રહેણાંક મિલકતને પચાસ ટકા વ્યાજ માફીની આ સ્કીમ લાગુ કરી છે. સાથે સાથે ચાલી અને ઝૂંપડા માટે સો ટકા વ્યાજ માફી અને જે જૂની ફોર્મ્યુલા છે તેમાં સો ટકા વ્યાજ માફીની આ યોજના આપણે લાગુ કરવા જઈ રહ્યા છીએ.
અંદાજે કેટલા મિલકત ધારકો કે જેને આ સીધી અસર થશે?
કુલ પચીસ લાખ કરતાં પણ વધુ મિલકત ધારકો છે જેમને આ સીધી અસર થવા જનાર છે.